તો કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આવી ગયો હું Ghagha circle AKHADAમાં, જ્યાં થોડીક વસ્તુ ખરીદવાની હતી, તો મેં કીધું ચાલો તમને પણ બતાવી દઉં. તો આ છે લાંબી લાઈન કે જ્યાં બહુ જ સસ્તું મળે, સારું મળે અને બજેટમાં મળે. અહીંયા તમને શેમ્પૂથી લઈ અને કોઈ પણ દવા હોય તો એ તમને બહુ જ સસ્તી કિંમતમાં મળી જાય. વીડિયો ઉતારવાની થોડુંક પ્રાઇવેસી હોય એટલે કેમેરો નીચે કરી નાખ્યો તમે. અત્યારે હું લાઈનમાં ઊભો, અંદર બોલાવે છે. બે ચાર વસ્તુ ખરીદવાની હતી તો એની માટે લાઈનમાં ઊભો રહી ગયો. થોડી વાર લાગી વારો આવવામાં, પણ લાંબી લાઈન હોય તો પછી કેમ કરવાનું? તો મારો વારો આવી ગયો છે અને મેં એ ભાઈને કહી દીધું કે ભાઈ, મારે આ વસ્તુ જોવે છે. હવે એ ભાઈ વસ્તુ ગોતવા ગયા છે. મેં શેમ્પૂ, પછી હેર ઓઇલ, એમ અલગ અલગ વસ્તુ ખરીદી. માથામાં જે ડેન્ડ્રફ આવે એનું શેમ્પૂ પણ એક લીધું, એક સાદું શેમ્પૂ લીધું. પછી પેમેન્ટ કરી. આ જો હેર ઓઇલ. પછી મેં પૂછ્યું કે ભાઈ સારું આવે? તો કે ના ના, સારું આવે છે અને બહુ સારું વેચાય છે. તો પછી લઈ લીધું. તો બહુ જ સસ્તું હતું, 200 સમથિંગની એમઆરપી હતી અને 80 રૂપિયામાં પડ્યું. શેમ્પૂ પણ એવું જ હતું, 80ની એમઆરપી હતી, 40 રૂપિયામાં.
તો ચાલો પેમેન્ટ કરીએ અને
તો વસ્તુ બધી લઈ લીધી છે. હવે પાછું ઘર તરફ જવાનું છે આંટો મારતા મારતા. તો મળીએ આગળ. બહુ જ ગરદી હોય અને ભાવનગરની સૌથી સસ્તી વસ્તુ અહીંયા મળે, તો એકવાર જરૂર વિઝિટ કરજો.
હા, અત્યારે હું એક કામથી માધવ દર્શનમાં આવ્યો છું. આ નેક્સ્ટ ડેનો વિડીયો છે. તો માધવ દર્શન આવ્યો હતો કામથી, તો એ કામ તો કુરિયરનું એવું હતું તો એ પતી ગયું, એટલે પછી મેં કીધું લાવો માધવ દર્શનના થોડોક વિડીયો ઉતારી લઈએ યાદી માટે આપણે ગયા હતા, તો એ પણ બ્લોગમાં એડિટ કરી દીધો.
તો હું આવી ગયો છું માધવ દર્શન. થોડુંક કામ હતું એટલે. કેમ છો બધા, મજામાં? તો અત્યારે હું છું માધવ દર્શનમાં અને ખત્રી પેંડા, નરસિંહ બાવા, ભાવનગરનો માધવ દર્શન ચોક.
હવે મારી ઓફિસ તરફ જઈ રહ્યો છું. હનુમાન દાદાના દર્શન કરી હવે ઓફિસ બાજુ જાઉં છું. ધીરે ધીરે ચાલતો ચાલતો થોડુંક નોઈસ આવશે, કેમ કે રોડ ઉપર છું એટલે.
હું હાલે, મજા?
તો વરસાદી વાતાવરણ છે તો થોડુંક વરસાદ પણ આવી ગયો હતો, તો નીલમબાગ એનો પણ એક શોટ લઈ લીધો. આ છે અમારો ભાવનગર.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.